પોલીસ સ્ટેશન દ્વારા મળતી માહિતી મુજબ મહિદરપુરા પોલીસ સ્ટેશન ના સર્વેલન્સ સ્ટાફે વોન્ટેડ આરોપીઓની દરમિયાન હેડ કોન્સ્ટેબલ પૃથ્વીસિંહ કનુભાઈ અને પોલીસ કોન્સ્ટેબલ મહાવીર અંગત દસ લાખ ની લોન મંજૂર કરાવવાની લાલચ આપી હતી આ લોન મંજૂર કરાવવા માટે ફરિયાદી પાસે રૂપિયા ઓનલાઈન ફોન પે મારફતે વસૂલ્યા બાદ ન ન તો તો કે પૈસા પરત કર્યા આ કેસમાં આરોપીએ પોતાના મિત્ર મુકેશ વિનોદ મકવાણા સાથે મળીને છેતરપિંડી આચરી હતી આ સમગ્ર કાર્યવાહી માટે મૈધરપુરા પોલીસ સ્ટાફની કામગીરી પ્રશંસનીય રહી છે અને ઉચ્ચ અધિકારીઓ દ્વારા પણ તેમને બિરદાવી છે